તળાજા નગરપાલિકા દ્વારા સાંકડાસર ગામના પાટિયા નજીક તળાજા ગામનો કચરો ઠલવવામાં આવે છે, જ્યાં આજે આજુબાજુના રહેવાસીઓ અને ખેડૂતો અને સાંકડાસર ગામના સરપંચ સહિતના આગેવાનો સ્થળ પર આવીને આ કચરો ઠલવવામાં આવે છે તેનો ઉગ્ર વિરોધ કર્યો હતો અને ખેડૂતો દ્વારા અહીં કચરો નાખવાની ના પાડતા કચરો ભરેલા વાહનો પાછા મોકલવામાં આવ્યા હતા. ત્યાં સ્થળ પર ખેડૂતો લડી લેવાના મૂડમાં હતા. સાથે આ બાબતે તળાજા નગરપાલિકાને જાણ થતાં પાલિકાના પ્રમુખના પ્રતિનિધિ કેસી રાઠોડ, સફાઈ ચેરમેનના પ્રતિનિધિ રમેશભાઈ ભાલિયા સાથે હરેશભાઈ મેર તેમજ વોર્ડ નંબર બેના નગરસેવક ફિરોઝભાઈ દસાડિયા સાથે પાલિકાના કર્મચારી દસુભા સહિતના સ્થળ પર આવ્યા હતા. જ્યારે ત્યાં પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓને ખેડૂતો અને આગેવાનો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, સાથે વિરોધ કર્યો હતો. સાથે આ સમયે સ્થળ પર તળાજા તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી પણ હાજર હતા. વધુમાં આ સમગ્ર ઘટનાને લઈને તાલુકા પંચાયતના પ્રમુખ રાણાભાઈ સોલંકી, તળાજા નગરપાલિકાના પ્રમુખના પ્રતિનિધિ કેસી રાઠોડ તેમજ સફાઈ ચેરમેનના પ્રતિનિધિ રમેશભાઈ ભાલિયા શું કહે છે સાંભળો.
તળાજાનો આખો બાયપાસ રોડ છે, પાંત્રીસ ફૂટનો રસ્તો છે ભાઈ, આખો રસ્તો બંધ કરી દે, કાયમી બંધ રાખે, સારું કરીને વ્યા જાય પછી તરત બંધ કરી દે પાછા.
વાડીઓ કે દાડિયા આવતો
હા
લાગે બધા એક હારે બોલો તમ તારે.
હા બોલો તમ તારે
અમારી તો એક જ રજૂઆત છે, જો આ બસો સાસઠ કેવી ઉપરથી નીકળી છે, બરોબર? ઓલી બાજુની હદ તળાજાની છે, ઓલી બાજુની હદ રામપરાની છે, અને સાસઠ કેવીની બાજુની આ હદ કાયદેસર સાંકડાસર નંબર એક પંચાયતની છે, બરોબર? અમારું તો એવું કહેવું છે કે ભાઈ અમારી હદમાં કચરો ઘણા વર્ષથી નાખે છે, અને હવે કૃપા કરીને અમે આગળ કહેવા માગીએ છીએ કે હવે પછી અમારી હદમાં કોઈ દિવસ કચરો ન આવવો જોઈએ, નહીંતર અમે ઉગ્ર આંદોલન કરશું અને બધી રજૂઆતે કરશું. કારણ કે જો આ બાજુ અમારે દાળિયા લાવવું હોય તો કોઈ પારવાય પણ અહીંયા નથી આવતું.
બંધ જ કરાવી દેવું ગાડી.
કોઈ પણ વ્યક્તિ અહીંથી રસ્તેથી નીકળે તો મોઢો દબાવ્યા સિવાય અહીંથી વટાતું નથી. એટલે કૃપા કરીને અમે એવી રજૂઆત કરવા માંગીએ છીએ કે હવે પછી અમારી હાકડાની હદમાં કચરો ન આવવો જોઈએ.
અને ભાઈ ઝારે હોય તારા એ લોકો અહીંયા ગમે તારા ઊભા રહીએ, આંદોલન કરી, ગાડીઓ ઠેરાવી, તારી બધા આવે, એકવાર છૂટું કરીને લઈને વયા જાય. ત્રીજે દી એનોય પ્રશ્ન હોય.
એના નગરપાલિકા વાળા અધિકારીઓ બધા ગાયડું દે ખેડૂતને, ગમે એમ બોલે, ગમે એવા વર્તન કરે, દબાવી નાખીને વ્યા
હા, દબાવીને નાખવા માંગે છે આ લોકો.
દબાવી દબાવી નાખવા આવે છે.
જાય, રોડ આખો બંધ કરીને વ્યો જાય.
અને અને ખાલી કચરો નહીં, મરેલા માલ પણ અહીંયા
અને પાંત્રીસ ફૂટનો તળાજાનો બાયપાસ રોડ આખો બંધ કરી દે.
અત્યારમાં રોડ છે, હાલીને બતાવી દે આપણને કઈ હલાય એવું છે એમ કહી દઈએ આપણને.
નાખવામાં આવે છે. કચરો ખાલી કચરો નહીં, મરેલા માલ પણ અહીં નાખવામાં આવે છે, સમજાઈ ગયા ને?
હા, મરેલા માલ નાખે
અત્યાર સુધીમાં રજૂઆતો ઘણી થઈ છે, પણ રજૂઆત ધ્યાને લેવામાં આવી નથી.
કચરો નહીં એટલે અડકે પડકે હાલવામાં આવ્યો નથી. લેખિત રજૂઆત પાંચ છ વાર કરી છે, ગ્રામ પંચાયતે કરી, અડખે પડખે રાણાકવાળાએ કરી, આરોગ્યનું દવાખાનું થયું એને કરી, પણ એ કોઈ ધ્યાનમાં દેવા લેવામાં આવ્યું
આ સિવાય છેલ્લા બાર વર્ષથી એક ધારો આ ઝુંબેશ ચાલે છે.
પાણી એ પીવા એવા રહ્યા નથી.
નથી. હા બસ, હા બસ.
અને હાલો રસ્તો છે ને, રસ્તો જોઈએ એકવાર, ઈવડે બધા આવ્યા છે.
હાલો.
હાલો.
એને રસ્તો કરવાનો હોય, એને ગાડી આખો હાટો એ ટાંસ નાખી દીધી, જોઈ લો. એને રસ્તો આપવાનો તો એને ટાંસ પાથરી દીધી. આ બધા માણસોને હાલવાનું છે, કેમ ટાંસ ન પાથરી ભાઈ? તો તરત ઓલી ગાડીઓ આવે ખાતાવાળાની.
તરત ગાડીઓ આવે ખાતાવાળાની.
એની
ગમે એમ ફાવે એમ લઈને બીજા જાય.
મહેરબાની કરીને હવે ગાડી અહીંયા રોડ હેઠે ઉતરવી જ ન જોવે કચરાની. અમે તો એક જ અમારી રજૂઆત છે.
ને અહીંયા અમારે અડખે પડખે કોઈ દાડિયા નથી આવતા. આ ખેતરોની માલપા દાડિયાને બપોર જમવા કેમ બેહવું એ તો વિચાર કરો.
હા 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 ચાલ્યા અલ્તાફભાઈ કહેતા હવે મરેલા પશુ પંચા પ્રાણી નાખવા નથી આવતા એમ.
તમે મોરવાયો છે ને દોડો તો શું છે?
અમારે તમને કહેવાનું એટલે અમે અહીંયા જ્યારે ઊભા રહીએ બરોબર, ત્યારે તમારે જેસીબી ને બીસીબી મળે બધું આવવા. હવે અત્યારમાં અહીંયા આ વાડી છે બરોબર.
લગભગ મહિના પહેલા તો આ છે ને
તમારા અમે તમને એટલે કીધું, તમારું તમારી ગાડી નહોતી હાલતી, તમારી ગાડી નહોતી હાલતી, ના ટાંસ નખાઈ ગઈ.
પાંત્રીસ ફૂટનો રસ્તો
બરોબર, એટલે હાકડા વાળો ફેરો ભરવા જાય એટલે તરત ખાતાની ગાડી આવે. અમારે ક્યાં ટાંસ નાખવા જાય?
તગારું લે ત્યાં ખાતાવાળાની ગાડી આવે સીધી અહીંયા. એને લઈ જવું તો લઈ જાય પાછા ઘરે.
ના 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 કરે એવું. મારું વાડી અહીંયા છે.
તમે કરો છો એટલે બીજે દી પાછું આની બીજે દી આની આ બાજુ પહોંચી જાય.
રસ્તો છે, બાયપાસ બાયપાસ રસ્તો છે. નગરપાલિકાની છે કે આ ગ્રામ પંચાયતની છે?
નહીં.
તો આ બધા એમ કે ગ્રામ પંચાયત
એમમાં તો તારના ઓલા પડકે.
એમને એટલે સમજો તમે.
હા,
કેશીભાઈ, જે ધાર છે ને, ધારનો અડધો ભાગ હાકડાનો છે અને અડધો ભાગ
આ લખાતું જ નથી. નગરપાલિકા ગ્રામ પંચાયત બધા નાખી જ ન હોય.
હા, આ રસ્તો છે, આ રસ્તો કોનો છે ઈ તો જોવો તમે.
મારા મારી પાસે ગાડી નથી, હું ખેડૂત છું, મારું શીંડું નાશ છે. હું તમને મારું શીંડું બતાડું બરોબર. નાચે હાકડા ના હાકડા
એટલે મૂળ વિષય ઉપર જ આપણે જઈએ ને કે જગ્યા આંકડાની હોય તો નગરપાલિકા નાખવાનો કોઈ વિષય જ
આટલો આટલો અંદર અંદર ન હોય. આ બધા સામે વાડી- મારી ધારું છે, વાડીઓ છે.
એનો કાયદેસરનો તમારે ખૂંટો જોવો હોય તો એ ધારે ઊભો પોપટ ધારે છે સીમાડાના ખૂંટા.
આપણે આપણે તો આપણે ટિપ્પણ કઢાવીએ ને.
અમે ટાઈસ કાઢવી એમ.
પૂછવું તો જોઈએ ને.
હા, પૂછવું તો જોવે ને તમારે પંચાયતને. તમે પંચાયતની જગ્યામાંથી ખોદીને તમે લઈ જાઓ છો.
પૂછીને લીધા, મેં ક્યાં ના
હા, પૂછીને લઈ જાઓ, તમે લખાણ આપો.
પૂછવું જોઈએ ને
અમે તમે માગો તો ખરા અમારી
કે ભાઈ અમારે ટાઈસ જોતી છે.
માનવજન દ્રષ્ટિએ
આપણે પંચાયત, અમારા પંચાયતમાં પાંચ ખાડા પડ્યા હોય તો અમે પંચાયતમાં કરીએ તો ડાયરેક્ટ મામલતદારની ગાડી આવે, કોઈ પણ અધિકારી આવીને અટકાયત કરે કે તમે ખનીજ ચોરી કરો છો, બરોબર? તો નગરપાલિકા અહીંથી ખનીજ ચોરી કરે એનું શું કરવાનું?
અને અમે અહીંયા એક ગાડી રોકી પછી બીજી ગાડી કેમ ન આવી?
લ્યો હાલો.
હાલો. આ ગાડી રોકી પછી બીજી ગાડી કેમ ન આવી? કાયમી ખબરમાં પાંચ છ ગાડી આવે. હા, અહીંયા.
આનો ઉકેલ નો આવે ત્યાં સુધી અહીંયા એક પણ કચરાની ગાડી નો આવી જોઈએ. અમારી એક જ રજૂઆત તમને.
અને કચરો અહીંથી તમને
જ્યાં સુધી આનો ઉકેલ નો આવે જગ્યાનો, ત્યાં સુધી અહીંયા કચરાની એક પણ ગાડી નો આવી જોઈએ તમારી. અમે આજ આખો દિવસ અહીંયા છીએ બધા.
આ ગાડી રોકે તો તમે એમ કહો ગાડી જાવ છો, ગાડી આની છે, ગાડી સરકારની છે, તો અહીંયા સરકાર કેમ ધ્યાન રાખવાનું આવતી?
જગ્યા તમારી હોય તો જ મંજૂર થાય ને.
ભાઈ, એ જગ્યા આપેલી.
કેટલા ટાઈમ છેલ્લી છે સાહેબ?
જગ્યા આપેલી છે અને આ પાંચ વીઘામાં છે.
હું નાનો હતો તે દુની વાત છે.
આનો નિકારણ નો આવે ત્યાં સુધી એક પણ કચરાની ગાડી અહીંયા નો આવી
ગાડી નો આવી
હકીકતમાં ઈ જ છે.
એ જ તે, બીજું કાંઈ નહીં.
અને ઓલા સાહેબ અમે ઈ કે કચરો કાંઈ નખાય.
હા.
આપણને ધમકી.
હા, હવે મારે પૈસા ચડાઈને હમણાં હું હાલું ક્યાંનો?
છે.
હા, બોલો ને.
હે, નાખો જો એને ઈ, નાખો જી, નાખો.
નો નો બંધ થાય તો મારે હારે હાલો, પૈસા ચડાવીને અહીંયા મારી વાડી છે શિંદે.
હાલો, જ્યાં હોકડે પર હાલો.
હાલો, પૈસા ઉતારી નાખો ને હાલો મારે હારે શિંદે. નો બંધ થાય એટલે હાલો, અહીં મીડિયા સામે બોલી દો, કચરો બંધ ન થાય એમ. અને પૈસા ઉતારી નાખો મારે હારે હાલો. અને અહીંયા આઠ વાગ્યાના ઉભા, તમે દસ વાગ્યા આવ્યા અહીંયા. હાલો મારે હારે.
સાંભળો, તમારો આ રસ્તો છે બત્રીસ ફૂટનો.
આ દર વખતે તમે એમ કે બત્રીસ ફૂટનો રસ્તો ખાલી થાય, દર વખતે તમે જો ત્રીજા દિવસે આનો પ્રશ્ન હોય છે. હે? લખાણ આપો અમને, લખાણ આપી દો તમે બેઠા બેઠા.
તમે તમે અમને કઈ આધારે
તમે અમને કયા આધારે કયા કચરો બંધ
અમારે હટાવવો નથી, કાંઈ કરવું નથી. એનો સાફ જ
અમે તમને ધારે ફોન કરી ત્યારે તમે જેસીબી મોકલી, તમે કેમ રીતે નો ફોન કરી? આ આવો રસ્તો જો કેમ નો મોકલ્યો જેસીબી ભાઈ?
વારે વારે આ જ કરવાનું નકરું.
હા.
આમાં બંધ કરવાનું છે.
ઓલું બધું આ બધું રહેવા છે.
અમે ત્યાં તમારો પ્રશ્ન જ્યારે હોય ત્યારે
કેટલા દિવસ આવ્યા? કેટલા દિવસ આવ્યા?
બે
બે મહિનામાં રસ્તો આવો હોય અહીંયા?
ચાર મહિના થયા અમારે.
આ- અહીંયા રસ્તો આવો હોય?
પણ કરાવ્યો તો જ હમણાં મેં બુઆ
હાલો મારે હારે હાલી લાવો એકવાર. તમને એમ કે છે એકવાર હાલીને બતાવો એમ.
રસ્તો કરી દેવો ભઈલા તમને કહી
અમારે અમારે રસ્તો કચરો અહીંયા નો આવવો જોઈએ, કચરો અહીંયા નો આવવો જોઈએ.
ગાડી નો આવી જોઈએ.
રમેશભાઈ,
નિકારણ નો આવે ત્યાં સુધી કચરો નો આવવો જોઈએ.
હાલો.
તમારા હાથ પર પણ તમારો કચરો નાખો. બીજું કાંઈ નહીં. અમારે
તમારી હદમાં નાખો, તમારી હદ હોય તો જ નાખો.
તમારી ગાડી નહોતી હાલી એકથી અહીંયા કચરો નાખવા માટે. ના ટાશ પથરાઈ ગઈ છે અત્યારે.
ત્યાં હુલા નાખ્યો.
હે, શું કરવા નાખી?
બહાર નો નાખે એટલા માટે અંદર.
તો અત્યાર સુધી આ કેમ ન હોય? આ કેમ ન હોય?
આ ખરું કે બધું અમે આ ખ્યાલ ન હોય ભાઈ.
પણ તો અમે તો એક જ કહી કે જ્યાં સુધી આનું કાંઈ પણ નિકારણ ન આવે ત્યાં સુધી અહીંયા અમારી હદમાં કચરો જ ન આવવો જોઈએ. એક જ વાત અમારી, બીજી વાત જ નહીં.
રમેશભાઈ, હવે રમેશભાઈ, આનો કાયમી નિકાલ એવો છે.
સાંકડાસરની જગ્યા છે. તમારું લોકો મારી વાત એક એક મિનિટ તમારું લોકોને એવું કહેવાનું છે કે નગરપાલિકાની જગ્યા છે, તો તમારી જગ્યા હોય તો યોગ્ય માપણી કરાવી અને એનું તમે બાઉન્ડ્રી કરી નાખો.
એક મિનિટ ભાઈ.
હાલો, પછી બાઉન્ડ્રી બહાર તમે ન નાખો. દોઢ રામભાઈ, આપણે દોઢ વીઘા છે ને, તો એ લોકો રામભાઈ તમારે દોઢ વીઘા છે, તો તમારે દોઢ વીઘાની બાઉન્ડ્રી કરી નાખો, એમાં તમે નાખો.
કાયદેસરની તમારે દોઢ નીતિ બહાર હું લેવા નાખવા ભાઈ? હા.
તમારે પચીસ લાખનું ટેન્ડર થયું. તમે અમારું સાંભળો, તમે સાંભળવા આવ્યા હો તો અમારું જ સાંભળો. તમારે પચીસ લાખ નું થાય કે પચાસ કરોડ નું થાય, અમારે અમારે કોઈ મતલબ નથી. અહીંયા ઊભું નથી રહેવાતું, એની જવાબદારી આરોગ્ય ને ખતરો થાય નહીં, કોણ જવાબદારી લે બોલો?
ગામમાં કેન્સરના રોગચાળા ફેલાય છે, એનું કોણ કરશે?
રસ્તો કાંઈ ન થાય અહીંથી બધા વિખાણા
બધું કાંઈ નથી થતું. આ કેટલા વર્ષોથી હાલ્યું.
બધાના કામ હોય, બધાના વાડીઓ.
આ તખતભાઈ ને એવડું
એ કચરો નહીં, નહીં કચરો નહીં નખાય એટલે હવે નહીં નખાય, હવે નહીં નખાય, આજે નહીં નખાય, કાલે હવે નહીં નખાય. તમારો વનડે કરી દો અને કાયદેસરનું ક્લિયર કરો, પછી જ કચરો નખાય. ત્યાં સુધી હવે અહીંયા ગાડી ખાલી નહીં થાય. એ તમારે જોવાનું, અમારે નથી જોવાનું.
તમે તમારી રીતે ગમે ત્યાં હાસવો અત્યારે.
પણ અમારા હાંકડા એને કઈ રામપરાના ખેડૂતોએ હું ગધેડી પકડી નો નખાય એટલે
આ લોકોને ઉકસાવે, સમજે, થોડું ઘણું તો સહન કરતા હોય. હમણાં પછી
નગરપાલિકાની હદ તો ગમે ત્યાં નીકળશે. હાલો.
ઓભાવટમાં નાખો.
તમને ખબર પડે.
તમે આવ્યા નાખતા બંધ કરો, હાલો ઈ કરો. તમે આવ્યા ને તો ઈ કરી
અત્યાર સુધી જે તમે અહીંયા અહીંયા ભોંય અહીંયા ખાડો
રસ્તો રસ્તો ખુલ્લો કરવો જ નથી.
રસ્તો કરવો જ ના અમારે.
ભલે રસ્તો આમ નામ ગાડી આવશે અહીંયા પડી રહેવા દેવાની. ગાડીઓ આવશે અહીંયા પડી રહે. ખાલી નહીં થાય. રસ્તો દે, રસ્તો આપે. નહીં, નહીં, નહીં. ભાઈ, એમને જવાબ કોણ આપે? તમારી ગાડીઓ અહીંયા ન રોકી તો અહીંયા આવે કોણ?
નગરપાલિકા સરકારી વાહન અમે
પણ અમારે ઊભો
લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ તમારું વાહન પાછું. હાલો ભાઈ, ગાડી બહાર કાઢો તમારી.
ભરેલું ઉપાડો.
ગાડી બહાર કાઢો, ગાડી કાઢો જ તે મોટા ભાઈ. હા, જવા દ્યો. હવે ખાલી એના
હા ભાઈ, અમારે સરકારી વાહન ઊભો ના રાખો.
અમારે ઊભું જ ના રાખવું તમારું વાહન, અમારે શું કરવું?
તમારા ઘર પાસે હોય, તમારા બૈરા નીકળવું કે તમારા છોકરા નીકળવું, તમે તમે જ એક વિચાર કરો.
અહીંયા સાહેબ પંચર પડે ને તો પંચર
તમારા ઘરે કોઈ મહેમાન આવતું હોય, રસ્તામાં આ બધી વસ્તુ જોવે તો શું થાય?
ભરતભાઈ કહેવાનું
નાના
આ વાડીમાં હાલવાનો રસ્તો છે ભલા માણસ.
બૈરાને
ગાડીઓ હાલીને ન આવતી.
સ્ટાર્ટ.
પહેલાં મારા તમને પત્રકાર મિત્રોને મારા નમસ્કાર. અત્યારમાં હું ઓફિસે નવ વાગ્યે તાલુકા પંચાયતમાં આવી રહ્યો ત્યારે હાંકડાના સરપંચ, ગામના આગેવાનો મારી ઓફિસે આવ્યા કે અમારે નગરપાલિકાનો કચરો જે ઠલવાય છે તે આમ જનતાને અને ગ્રામજનોને, આજુબાજુમાં રહેણાંક એરિયાને આરોગ્યના ખતરામાં પેલો છે. બીજું કે જે એકબીજાને જોડતો રસ્તો હોય એ જોડતા રસ્તાની ઉપર જે કચરો નાખ્યો છે ત્યારે કનેક્ટિવિટી એકબીજાના ગામથી બંધ થઈ જાય આવી પરિસ્થિતિ જ્યારે ઊભી થતી હોય ત્યારે સરપંચ, ગામના આગેવાનો, આજુબાજુના રહેણાંકના એરિયાના લોકો અને ગામના દરેક આગેવાનો, અહીંયા કોઈ પક્ષાપક્ષી નથી, પણ આરોગ્યને ખતરો ન થાય તેવા વિચારોથી કચરાનો નિકાલ કરવો જોવે અને એવી જ જગ્યાએ કચરો નાખવો જોવે કે કોઈ પશુ, પંખી, માલ, ઢોર, માણસ એને કોઈ દિવસ ખતરો ન આવે, આરોગ્યથી સુરક્ષિત રહે એવા વિચારોથી કચરો નાખે એવા પ્રયત્ન અમે ચીફ ઓફિસરને અત્યારમાં મેં ફોન કર્યો કે ભાઈ તમે સ્થળ ઉપર આવો. નગરપાલિકાના પ્રમુખના પતિને ફોન કર્યો તો એ આવે છે અને મને ચીફ ઓફિસરે કીધું કે આજ આખા દિવસમાં એનો અમે નિકાલ કરાવશું.
જી, આપનું નામ?
મારું નામ છે રમેશભાઈ ભાલિયા. હું સફાઈ ચેરમેનના પ્રતિનિધિ છું. સવારમાં સાંકડાસરના પાટીએ જે કચરો નગરપાલિકા દ્વારા જે નાખવામાં આવે છે ત્યાંના ખેડૂતો બધાનો વિરોધ હતો કે ભાઈ અહીંયા કોઈ કચરો નાખવો નહીં. અમે પ્રમુખશ્રી, પ્રમુખશ્રીના પ્રતિનિધિ, ચેરમેન શ્રી હરીશભાઈ મેર બધા સાથે મળી જસુભા બધા ભેગા ગયેલા અને અમે એમને પ્રશ્ન સાંભળેલ, પણ અમે સરકારની પૂછી અને જગ્યા કોની છે, શું છે, પછી અમે કાર્યવાહી કરીશું.
જી, હવે સ્ટાર્ટ. જી, આપનું નામ?
કેસી રાઠોડ, હેતલબેન પ્રમુખ, તળાજા નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ. સાંકડાસર ખાતે જે કચરાની ડમ્પિંગ સાઇટ છે ત્યાં સવારે જે કાંઈ ઇસ્યુ હતો એ ઇસ્યુનો કચરાનો વહેલી તકે નિકાલ કરવામાં આવશે. એનું ટેન્ડર થઈ ગયેલ છે અને ટૂંક સમયમાં જ કચરા નિકાલની કામગીરી શરૂ કરવામાં આવશે, જેની ખાતરી આપું છું.